જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. સવાર સવારમાં દી ઉગી ગયો છે અને દુકાને આવ્યા છે. દુકાને જા ભાઈ, બધા વાળે ધોરણ કમ્પ્લીટ થઈ ગયા છે. અમારે એક ભાઈ અહીંયા વાળે છે, જંગલમાં વાળવા વી આવ્યા છે. આ જો જંગલની સાઈડમાં વાળે છે, જંગલની સાઈડ છે. કેમાંય વાળે?
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું?
સાફ સફાઈ વાળા છે, જે કોઈને સાફ સફાઈ કરવી હોય એ આ ભાઈની મુલાકાત લો.
સસ્તા અભિયાન કરણમાં આવે છે સોનગરના હે.
તો બોલાયા હે ભાઈ, આ ત્રણ દુકાન વાળા એ.
આ તો બધી દુકાને વાળે ના ઢગલો કર્યો ત્રણેયથી અને આ હળગાવે છે. મિત્રો, આપણે દુકાને હતા ને, આજે કયું છે હાઈસર ધોવા માટે. હાઈસરની હાલા આ જો, આ આવું ધોવાનું છે આ જો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આ ભર્યું છે આખું. આમ આ દુકાન ઉતાર આવ્યો ત્યાં એક ફુવારો મારેલો હતો, કચરો બધો પાડી દીધો હે હેઠે જા પીડ્યો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
આટલો કચરો અમે કાઢ્યો ને આ બીજું આખું ધોવાનું બાકી છે. બહારનું જે ડાકડાનું બધું સાફ સફાઈ કરી છે. એ મિત્રો, આપણે દુકાને સવી, હવે દુકાને જવાનું હોય વાડીએ, વાડીએ જવાનું છે. ટિફિન લઈને જવાનું, એક નહીં બે ટિફિન લઈને જવાનું છે.
अरे हंसेंगे लोग, कहेंगे कि
દુકાને આવી પછી ઘરે જવાનું, ઘરે જઈને બે ટિફિન લેવાના, બે ટિફિન લઈને વાડીએ જવાનું છે. બે ટિફિન લઈને ઉપડશું વાડીએ. આ જો જસુબુ બગડી ગયું છે અહીંયા.
क्या बात कर रहे हैं?
ગમે ફોલ્ટ પીડ્યો હોય, આઈને પીડ્યું હતું, આઈને રિપેરિંગ કરે છે. ફાઇનલી મિત્રો, બે ટિફિન લઈ લીધા છે. આ બે ટિફિન લઈને વાડીએ હાલ્યા જેવી છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
ચાલો, આ બરાબર પડતા નથી, એક હાથમાં એટલે લઈને બે લઈને વાડીએ પહોંચી જાય. બે ટિફિન લઈને ઠેઠ વાડીએ પહોંચી ગયા. એ વાડીએ પહોંચીને હવ હવના ટિફિન હતા એને દઈ દીધા ને હવ હવના એ લઈ ગયા અને ખાવા માંડ્યા. આપણે આ ટીલુ બાબા પાસે એ ટીલુ બાબા, એ શું કરે હે? તો એ રમકડાનો ઢગલો કરીને બેહી ગયું છે. બટવો ખોળે છે, પૈસા ગોતે છે, પૈસા જડે કે નહીં.
पैसा ही पैसा होगा।
સહેલાઈમાં પૈસા હે? એ પૈસા હે? પૈસા પૈસા ગોતે પણ પૈસા જડતે ઈ નથી એમાં પૈસા હે. આપણે વાડીએથી પાછા આવ્યા હતા, પાછા આવીને ટ્રેક્ટર લઈ જવાનું હતું વાડીએ અને એક ભાગની ઠેલી લઈ જવાની હતી.
अच्छा।
કારણ કે વાડીએ જઈને હાંકવાનું છે જે દાંતિયા મારવાની. મિત્રો, ટ્રેક્ટર લઈને વાડીના રસ્તે જાય, વાડીના રસ્તામાં જો આ રસ્તો કમ્પ્લીટ કરે છે, જેસીબી છે. મારે આખો પેક છે, એટલે આપણે ટ્રેક્ટર આ બંધ કરી દીધું છે. બંધ કરીને એની વાટે ઊભા છે. યારે એ ઓલો ઢગલો કમ્પ્લીટ કરવાડે પછી રસ્તો ચાલુ થાય, પછી ટ્રેક્ટર લઈને આગળ જવાનું.
बात तो सही है।
હજી એ કમ્પ્લીટ જ કરે છે. ઢગલો તો કમ્પ્લીટ ફોળાઈ ગયો છે, હવે લેવલ થઈ જાય ને પછી ટ્રેક્ટર આગળ નીકળે. આપણે વાડીએ પહોંચી ગયા છે. વાડીએ પહોંચીને જો આ વાવણીઓ છોડી નાખ્યો છે. વાવણીઓ છોડીને દાંતી જોડ લીધી છે. ટ્રેક્ટરમાં કમ્પ્લીટ જોડે દે છે. જોડીને આ પડો જો સામું ઓલા રચકા પાસે દેખાય ને એમાં હાંકવાની છે. વાવણીઓની છોડીને કમ્પ્લીટ કરી નાખ્યું છે અને એમાં જઈને હાંકી નાખ્યું. મિત્રો, એકવાર દાંતી હાંકી છે અને બીજી વાર હજી નથી હાંકી. ઉથલ મારી છે, પડતું નથી. જો આ પા થતો નથી, કઠણ થઈ ગયું છે, ઢેફા નીકળે છે.
એક વાર હાંકી છે અને બીજી વાર એને હાંકવાની થાય છે સવારે, કારણ કે એક વાર હાંકીને માન હાંકાઈ રહી. હા, હવે બીજી વારને હાંકવાની થાય છે સવારે. ફાવડા જો માપે માપે છે ને એટલે નથી પડતી, પાણા મૂકીને હાંકવી તો એની હાલતી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा।
તો હવે આ એકવાર હાંકી નાખી છે અને સવારે બીજી વાર આવીને હાંક નાખી. ઘરે જવાનું છે અને મારા બાબા ટીલું રોવાનું ચાલુ કર્યું છે. શું કે ઘરે જવું હે? હે, ક્યાં જવું હે? ચાલો મળીએ ઘરે જઈ. હા, આપણે દુકાને બેઠા છીએ ને એક યુટ્યુબર ભાઈ અમારા નવા બનવાના છે.
क्या क्या बात कर रहे हैं?
આ જો આ યુટ્યુબર છે ઈ કે કાલનો કે છે.
લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એ કાલ ચેનલ બનાવે ને એટલે આપણે કાલ એનું ચેનલનું નામ દીશું આપણે ચેનલમાં.
યુટ્યુબ ના, હા, યુટ્યુબ બરોબર.
એ ભાઈ યુટ્યુબનો વીડિયો કાલ બનાવે છે એટલે કાલ જો અપલોડ થઈ ગયો તો થઈ ગયો, નકર એ પમદી અપલોડ થઈ
કાલ 7 વાગે અપલોડ થઈ જશે.
કાલે 7 વાગે અપડેટ કરશું આપણે.
अरे हंसेंगे लोग, कहेंगे कि
તમે સબસ્ક્રાઇબ, લાઈક કરવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ વહેલો.
સપોર્ટ કરી ગયો એમ કહેવા માંગે છે.
પૂરો સપોર્ટ
પૂરો સપોર્ટ કરજો.
આ તો આ ભાઈ કાલ ઉતારે ને પછી આપણા ભાઈનો કાલ વીડિયો આપણે બતાવશું. આજનો વ્લોગ આ પૂરો કરીએ, મળીએ કાલ નવા વ્લોગમાં.